જો છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને વાત તો હંમેશા મોટી મોટી થતી હોય છે, પણ ગુજરાતમાં મહિલા સુરક્ષાના નામે મીંડું કયો તો એવી પરિસ્થિતિ છે. હાલે દાહોદમાં જે ઘટના બની, 6 વર્ષની બાળકી ઉપર એક આચાર્યે રેપ કર્યો અને એને મારી નાખ્યો. થોડા સમય પહેલાં સુરતમાં પણ આવી ઘટના બની હતી. હાલે જે સમાચાર મળી રહ્યા છે એમ કચ્છમાં પણ આવી એક બે ઘટનાઓ બની છે કે સગીર વયની બાળાઓ ઉપર અવારનવાર બળાત્કાર થાય છે, એને રહેસી નાખવામાં આવે છે. અને જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે ગુજરાતના ગૃહમંત્રી છે એ મીડિયા સામે આવી અને મોટી મોટી વાતો કરતા હોય છે, પણ પછી એમાં કોઈ પણ પરિણામ નથી આવતું. સુરતની ઘટનામાં પણ એવી વાત નીકળી હતી કે જાહેરમાં ફાંસી આપવામાં આવશે ને તાત્કાલિક કેસ ચાલશે ને, પણ હજુ સુધી આરોપી ઉપર ટ્રાયલ પણ નથી ચાલી. એવી રીતે જે દાહોદની ઘટના છે, આ ઘટનાને તો ખુદ ગૃહમંત્રી હોય કે સીએમ હોય એમણે વખોડી પણ નથી. તો ખૂબ દુર્ભાગ્યની વાત છે કે મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો થતી હોય, બેટી બચાવો બેટી પઢાઓ એવી વાતો થતી હોય અને બીજી બાજુ નાની નાની બાળાઓ ઉપર બળાત્કાર થતા હોય, પરિણીત મહિલાઓ હોય એના ઉપર બળાત્કાર થતા હોય અને આ સરકાર જે આક્રમક ખાલી વાતો કરે અને એનો કોઈ રિઝલ્ટ ના આવતો હોય, ત્યારે અમારી આ સરકાર કને વિનંતી છે, ગૃહમંત્રી કને અને સીએમ કને વિનંતી છે કે ગુજરાતમાં જે રીતે છાસવારે રોજ બળાત્કારના બનાવો બની રહ્યા છે, એ બનાવો અટકાવવા માટે કડકમાં કડક કાયદો લાવવાની જરૂર છે. જેમ બંગાળમાં ઘટના બની અને બંગાળના સીએમ કાયદો લઈ આવ્યા કે કોઈ પણ બળાત્કારીને 10 દિવસમાં ફાંસી આપી નાખવામાં આવે, એવો કડક કાયદો ગુજરાતમાં પણ લાવવાની જરૂર છે. તો આવો કાયદો સરકાર લાવે એવી આપના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું. અને જે પણ બળાત્કારી હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ નાત જાતનો હોય, કોમનો હોય, એને જાહેરમાં ફાંસી આપવામાં આવે એવી અમારી માંગણી છે.